Hello friends, fire G FireGk Tricks ચેનલમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ પ્રાચીન ભારતનો ઇતિહાસ. દોસ્તો, તમે ઘણી બધી બુક્સ, ઘણી બધી વિડીયોમાં પ્રાચીન ભારતના ઇતિહાસના અલગ અલગ વીડિયો જોયા હશે, પરંતુ આપણે આજે જે રીતે ભારતના ઇતિહાસના વીડિયો શરૂ કરવાના છીએ એ એકદમ પહેલેથી જે રીતે ભારતનો ઇતિહાસના ટોપિક વાઇઝ જે જે પોઈન્ટ છે એ પ્રમાણે આપણે શરૂ કરીશું. અને સૌપ્રથમ આપણે જે પ્રાચીન ભારતનો ઇતિહાસ છે તે અનુક્રમણિકા વાઇઝ હું પહેલાં તમને અનુક્રમણિકા જણાવી દઈશ, જેથી કરીને તમને ખબર પડે કે હવે પછીના કયા કયા ટોપિક આપણે પ્રાચીન ભારતના ઇતિહાસમાં ભણવાના છીએ. તો દોસ્તો, ચાલો આપણે શરૂઆત કરીએ કે જે શરૂઆતમાં હું તમને જણાવી દઉં કે ભારતનો જે ઇતિહાસ છે તે ખરેખર તો ત્રણ ભાગમાં વિભાજિત છે. કેટલા ભાગમાં વિભાજિત છે? ત્રણ ભાગમાં. એક તો પહેલો છે પ્રાચીન, બીજો છે મધ્ય, ત્રીજો છે આધુનિક. તો દોસ્તો, જે પ્રાચીન ભારતનો ઇતિહાસ છે તે ભારતના ઇતિહાસમાંનો પહેલો ભાગ છે, જે પ્રાચીન ભારતનો ઇતિહાસ તરીકે આપણે સમજીશું. તો ચાલો આપણે જોઈએ કે પ્રાચીન ભારતનો ઇતિહાસ છે એની અંદર આપણે કયા કયા ટોપિક અને કયા કયા જે પોઈન્ટ છે તે સમજવાના છે. તો સૌપ્રથમ પ્રાચીન ભારતના ઇતિહાસમાં આપણે શરૂઆત કરીશું પ્રાગૈતિહાસિક કાળથી, ત્યારબાદ આવશે તામ્રપાષાણ કાળ. તો દોસ્તો, તમે જ્યારે કોઈ પણ ટોપિક જે છે તે શરૂઆતથી લઈને ક્રમશઃ સરળથી કઠિન તરફ આગળ વધતા જશો અને એ રીતે જોતા જશો ત્યારે તમને તે વસ્તુ ખરેખર સાચી રીતે સમજાશે. તમે કોઈ પણ સીધો હડપ્પા કાળ સીધો સમજવા મળશો, ત્યારબાદ સીધું આધુનિક ભારતનો ઇતિહાસ સમજશો, તો જે ભણવાની જે લિંક છે તે તમને સમજાશે નહીં. તો કોઈ પણ ટોપિક તમે જ્યારે શરૂઆત કરો જીપીએસસી માટે કે કોઈ પણ યુપીએસસી માટે, તો ભારતનો ઇતિહાસ જ્યારે તમે સમજો ત્યારે પ્રાચીન ભારતથી તમે સમજવાની કોશિશ કરશો અને ત્યારબાદ તમે મધ્ય ભારત સમજશો અને આધુનિક ભારત સમજશો, તો જે એક પછી એક પોઈન્ટ જે એકબીજા સાથે કનેક્ટ થાય છે તે તમને સમજાતા થશે. તો આપણે જે સમજવાના છીએ તે એકદમ ડિટેલમાં સમજવાના છીએ. ત્યારબાદ આપણે દોસ્તો જે સમજશું પ્રાચીન ભારતના ઇતિહાસમાં તે પ્રાગૈતિહાસિક તામ્રપાષાણ કાળ પછી સમજશું હડપ્પા કાળ. ત્યારબાદ આવશે વૈદિક યુગ. વૈદિક યુગની અંદર આપણે ઋગ્વેદિક કાળ અને ઉત્તર વૈદિક કાળમાં કઈ રીતે સાહિત્યનું સર્જન થયું, કઈ રીતે ઋગ્વેદિક કાળ પછી ઉત્તર વૈદિક કાળમાં કઈ રીતે જે નૈતિક મૂલ્યો હતા એનું પતન થયું, એ બધું આપણે ઋગ્વેદિક કાળ પછી ઉત્તર વૈદિક કાળમાં સમજશું.
ત્યારબાદ જે પ્રાચીન ધાર્મિક આંદોલન જે થયા અને જે બૌદ્ધ ધર્મનો ઉદય થયો અને જૈન ધર્મનો ઉદય થયો તે પણ આપણે વિગતવાર ચર્ચા કરીશું. ત્યારબાદ આવશે મહાજનપદ કાળ. તો મહાજનપદ કાળમાં દોસ્તો તમને યાદ હશે કે સોળ મહાજનપદ કાળ જે છે તે ખૂબ જ પ્રખ્યાત હતા. એ સોળ જનપદ કાળમાં કોણ કોણ થઈ ગયું, તેમાં શું શું સાહિત્યનું સર્જન થયું એ બધું આપણે મહાજનપદ કાળની અંદર સમજશું. ત્યારબાદ આવશે પ્રાચીન ભારતમાં વિદેશી આક્રમણો. ત્યારબાદ આપણે જોઈશું મૌર્ય સામ્રાજ્ય. ત્યારબાદ સિકંદરનું જે આક્રમણ ભારત પર થયું એના વિશે વિગતવાર ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે જોઈશું ચંદ્રગુપ્ત મૌર્ય વિશે, એ સિવાય બિંદુસાર વિશે. ત્યારબાદ જે બિંદુસારનો પુત્ર હતો સમ્રાટ અશોક, એમના વિશે વિગતવાર ચર્ચા કરીશું. ત્યારબાદ જે અમુક વિવિધ વંશો થઈ ગયા જેવા કે શુંગ વંશ, સાતવાહન વંશ, કર્ણવ વંશ, કલિંગ વંશ વગેરે વિશે આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ વિદેશી ઉત્તરાધિકારીઓ જે આવ્યા જેવા કે હિન્દ યવન, શક, પહલવ, કુષાણ વંશ વગેરે વિશે આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ દોસ્તો જે આવ્યો ગુપ્તકાળ, તો ગુપ્તકાળના જે જે રાજાઓ થઈ ગયા, ચંદ્રગુપ્ત પ્રથમ, ત્યારબાદ આવ્યા સમુદ્રગુપ્ત, ત્યારબાદ ચંદ્રગુપ્ત દ્વિતીય, કુમારગુપ્ત પ્રથમ, સ્કંદગુપ્ત, આ બધા વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો દોસ્તો તમે ઘણીવાર એવું જોતા હશો કે વિડીયોમાં તમે ખાલી ગુપ્તકાળમાં માત્ર એક ચંદ્રગુપ્ત પ્રથમ વિશે સમજી લ્યો, ત્યારબાદ એના બીજા જે ચંદ્રગુપ્ત દ્વિતીય થઈ ગયા, કુમારગુપ્ત પ્રથમ થઈ ગયા એ વિશે આપણને વધારે ડિટેલમાં સ્ટડી કરી ન હોવાથી આપણને ખબર હોતી નથી. તો દોસ્તો આપણે એવી રીતે નહીં, ક્રમશઃ ગુપ્તકાળમાં ગુપ્તકાળની જ્યાંથી શરૂઆત થઈ ત્યાંથી જે છેલ્લો રાજા સુધીમાં જે જે ઘટનાઓ બની, એમની સામાજિક, આર્થિક અને પ્રશાસનિક સ્થિતિ કઈ ટાઈપની હતી એ બધા વિશે આપણે ઝીણવટપૂર્વક ચર્ચા કરીશું, જેથી કરીને તમને એક્ઝામમાં કોઈ પણ માર્ક કપાવવાની શક્યતા ન રહે. ત્યારબાદ હુણોનું જે આક્રમણ થયું એમના વિશે પણ વિગતવાર ચર્ચા કરીશું. ત્યારબાદ દોસ્તો જે અત્યારે હું તમને જણાવી રહ્યો છું તે માત્ર અનુક્રમણિકા છે કે પ્રાચીન ભારતના ઇતિહાસમાં આપણે શું શું જોવાના છે. પરંતુ દોસ્તો જ્યારે આપણે શરૂઆત કરીશું ત્યારે અનુક્રમણિકા વાઇઝ પ્રથમ પોઈન્ટથી જ તે આપણે એક પછી એક જોતા જઈશું, જેથી કરીને તમને ખબર પડે. ત્યારબાદ ગુપ્તકાળનું પ્રશાસન તથા એમાં જે મહત્વના વ્યક્તિઓ થઈ ગયા એના વિશે ચર્ચા કરીશું. તો ગુપ્તકાળના પ્રશાસન દરમિયાન ઘણા મહત્વના વ્યક્તિઓ આપણે નામ સાંભળેલા છે, પરંતુ તે ક્યાં ક્યાં એમણે સાહિત્યનું સર્જન કર્યું અને તે કયા કાળમાં હતા એ વગેરે વિશે આપણે જોઈશું. જેવા કે આર્યભટ્ટ, ભાસ્કરાચાર્ય, વરાહમિહિર, ધન્વંતરી, સુશ્રુત, બ્રહ્મગુપ્ત, ચરક, આ બધા વિશે જે ગુપ્તકાળમાં જે વ્યક્તિઓ થઈ ગયા એમના વિશે સમજીશું. ત્યારબાદ જે આવે છે ઉત્તર ગુપ્તકાળ, જેને પૂર્વ મધ્યકાળ તરીકે પણ ઓળખવામાં આવે છે, એમના વિશે પણ આપણે જોઈશું. ત્યારબાદ વિવિધ વંશો જેવા કે રાષ્ટ્રકૂટો, ગુર્જર પ્રતિહાર વંશ, પાલ વંશ, કન્નૌજનો ગઢવાલ વંશ, દિલ્હીનો ચૌહાણ વંશ, પરમાર વંશ, ચાલુક્ય વંશ, પાલ વંશ વગેરે વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. ત્યારબાદ જે પ્રાચીન ભારતના ઇતિહાસમાં આપણે જે છેલ્લો પોઈન્ટ જોઈશું તે છે દક્ષિણ ભારતના રાજવંશો. તો દોસ્તો, દક્ષિણ ભારતના રાજવંશો પણ ઘણા મહત્વના છે અને ખૂબ જ મજા આવવાની છે આ બધા ટોપિકમાં. તો એમાં આવે છે વાતાપી, જેને બાદામી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ આવે છે પલ્લવ વંશ, ચાલુક્ય વંશ, પાંડ્ય તથા ચોલ વંશ. તો દોસ્તો, આ આપણી અનુક્રમણિકા હતી. આ ઓગણીસે ઓગણીસ પોઈન્ટ આપણે પ્રાચીન ભારતના ઇતિહાસના એક પછી એક વીડિયો બનાવીને બધા જ પોઈન્ટમાં વિગતવાર જે જે મહત્ત્વના પોઈન્ટ અને પરીક્ષાની દ્રષ્ટિથી જીપીએસસી, યુપીએસસી, ગૌણ સેવા પસંદગી મંડળ વગેરેમાં જે જે પ્રશ્નો આમાં મહત્ત્વના નીકળે છે તે આપણે વિગતવાર જોઈશું. તો દોસ્તો, તમને આ બધા કોઈ પણ સજેશન હોય કે વિડીયો માં કોઈ પણ વધારે મહત્ત્વનું તમને કોઈ સજેશન લાગતું હોય તો તમને કોમેન્ટમાં તમે મને જણાવી શકો છો. ખૂબ ખૂબ આભાર.